મહુવાના બોરડી ગામે શોટ લાગતા સિંહનું મોત. મહુવા તાલુકાના બોરડી ગામે વાડી વિસ્તારમાં સિંહનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી. સિંહને મૃતદેહને જોતા સિંહને શોટ લાગ્યો હોય અને સિંહનું મોત થયું હોય તેવું સામે આવ્યું હતું. વાડી માલિક દ્વારા વાડીની ફરતે શોટ મૂકવામાં આવ્યો હતો, જેને લઈને સિંહ આવતા સિંહને શોટ લાગતા સિંહનો મોત થયું હતું. વાડી માલિક દ્વારા વાડી ફરતે શોર્ટ મૂકવામાં આવ્યો હતો, જેને લઈને સિંહ આ વાયરને અડી જતા તેને શોર્ટ લાગતા મોત થયું હતું. સમગ્ર ઘટનાને લઈને વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એટલે મારે કેમ લખવાનું? બંધ રાખો તમે ત્રણ કરજો.
વાયર બે કરી લઈ.
જાય BHAVNAGR.